તો Vadodara જિલ્લામાં પૂર બાદ રાહત કામગીરી સહિતની માહિતી મેળવવા માટે પ્રભારી મંત્રી હર્ષ સંઘવીએ વડોદરાની મુલાકાત લીધી હતી. તેઓએ સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને ઘરવખરી માટેની સહાય આપવા બાબતે બેઠક કરી હતી. તેઓએ કહ્યું, પાંચ હજાર આઠસો પાંત્રીસ પરિવારનો ઘરવખરીની સહાય કરવામાં આવી છે, તો ગ્રામ્ય વિસ્તારમાં દસ હજાર પરિવારને આ સહાય આપવામાં આવી છે. આ ઉપરાંત ખેતીના સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. ઇલેક્ટ્રિસિટીની ફરિયાદો પણ પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી છે. કેટલાક લોકો ખેસ પહેરી અને સહાય આપવા જાય છે, તેનો લોકો વિરોધ કરી રહ્યા છે, તો વળી કેટલાક લોકો સરકારી અનાજ કીટની સહાય ન લેવાનું કહી અને રોષ ઠાલવી રહ્યા છે. જેના પર હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ એ લોકો ગુસ્સો કરી રહ્યા છે જેમણે યાતનાઓ ભોગવી છે, તેઓનો ગુસ્સો પણ આપણા પર જ વ્યક્ત થાય, પરંતુ કોઈએ નારાજ થવાની જરૂર નથી.
ટીમ મોકલવામાં આવે છે અને એનો નિકાલ ઝડપથી લાવવામાં આવશે. કોઈ બી જગ્યા પર આ પ્રકારે ધ્યાનમાં તમને બી આવે તો ભલે ન્યૂઝમાં તમે ચલાવી શકો કે ના ચલાવી શકો, પરંતુ અમને જરૂરથી જાણ કરજો, મેસેજથી અમે તાત્કાલિક કરી લઈશું.
સર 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 યોગેશભાઈએ કીધું છે કે બધા ધારાસભ્યોને મારી માંગણી છે, વડોદરાને સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. આજે અત્યારે રૂટીન સહાય આપી રહ્યા છે એ તો બધું બરાબર, કંઈ છે આવી વ્યવસ્થા સ્પેશિયલ પેકેજ?
કોઈ બી દિવસ આ પ્રકારના પેકેજ કે આ પ્રકારની સહાય માટે સર્વે થાય, સર્વેના આધારે રિપોર્ટ જાય, રિપોર્ટના આધારે કેબિનેટ મુખ્યમંત્રી શ્રી નક્કી કરતા હોય છે. હજી સર્વેની કામગીરીનું જ આજે રિવ્યુ કરવામાં આવેલો હતો, એના માટે હજી વધુ કેટલા અધિકારીની જરૂર છે ઝડપથી સર્વે કરવા માટે, એના માટે આવેલો હતો. હજી જેટલા અધિકારી માંગ્યા છે એના માટે અમે લોકો બીજી સો જણની ટીમ માત્ર સર્વે માટે અલગથી મોકલીએ છીએ.